અહીં આપણે ચેપ્ટર નંબર દસ અલગ આકૃતિ જુઓ. તમને અહીંયા ચાર આકૃતિ આપેલી હોય છે, એમાંથી સમાન ગુણધર્મને આધારે ત્રણ આકૃતિ હોય અને એક કંઈક જુદી પડતી હોય. માનો કે તમને એક આકૃતિ આપવામાં આવી છે, જુઓ તો આ આકૃતિ આમાંથી અલગ પડશે. શું કામે કે આ ગણિતની નિશાનીઓ છે. આ ચોરસ, ચોરસની અંદર માનો કે સરવાળો છે, આ બાદબાકી છે, આ ગુણાકાર છે, જ્યારે એક છે એ એની અંદર અંક રહેલો છે. એટલે આવી રીતે કંઈક ને કંઈક અલગ પડતી આકૃતિ છે. હવે આપણે સમાન ગુણધર્મને આધારે થોડાક પ્રેક્ટિસના દાખલા આગળ જોઈએ. જુઓ, અહીંયા એ નંબરની આકૃતિ છે, એમાં બંને તીર અંદરની તરફ ભેગા થાય છે. જ્યારે આ સી આકૃતિ આપેલી, એમાં પણ જો આ જગ્યાએ બે તીર ભેગા થાય છે, આમાં પણ આ જગ્યાએ આ બંને તીર ભેગા થાય છે. આની અંદર બંને તીર અલગ અલગ દિશામાં જાય છે, એક આ બાજુ જાય છે, એક આ બાજુ જાય. માટે ઓપ્શન બી છે ને એ આકૃતિ અલગ પડે છે. હવે આ આકૃતિમાં તમે જુઓ, એચ સીધા જ વળાંક છે, કે એફ બધાની અંદર સીધા વળાંક છે, જ્યારે ડીની અંદર આવો રાઉન્ડવાળો વળાંક છે. માટે આ આકૃતિ ડી છે ને એ આકૃતિ અલગ પડે છે. અહીં જે ચાર આકૃતિ આપી છે એમાં ચોરસ છે, આ પંચકોણ છે, આ ષષ્ઠકોણ છે. જ્યારે સી આકૃતિ જે છે એ અલગ પડે છે, કારણ કે એ વર્તુળ આપેલો છે, માટે સી છે એ આકૃતિ અલગ પડે છે.
ત્યાર પછીની આકૃતિમાં જોઈએ તો જુઓ, આનો રાઉન્ડ આ તરફ છે, આ રાઉન્ડ પણ આ તરફ છે, આ રાઉન્ડ પણ આ તરફ આપેલો છે. જ્યારે આ સી છે એનો વળાંક છે એ આ તરફ આપેલો છે, માટે સી છે એ અલગ પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જુઓ, આ એ એ નેવું અંશને ખૂણે બતાવેલો છે, આ સી છે એ પણ નેવું અંશને ખૂણે બતાવેલો, એલ ટાઈપના બતાવેલા છે. ડી છે એ પણ નેવું અંશના ખૂણે બતાવેલો છે. જ્યારે આ નેવું અંશનો ખૂણો થતો નથી, માટે ઓપ્શન બી છે એ આપણને અલગ પડે છે. ત્યાર પછીનો જે આપેલો છે તો જો આ જે ત્રિકોણ છે એમાં આમાં સીધા બે ભાગ કરેલા છે. આમાં આ ત્રિકોણના બે ભાગ છે, આ ચતુષ્કોણના બે સરખે સરખા ભાગ છે, આમાં પણ બે સરખે સરખા ભાગ છે. જ્યારે આમાં એક ચોરસ જેવું થઈ જાય છે અને એક ત્રિકોણ જેવું થઈ જાય, માટે ઓપ્શન એ છે ને એ આમાં અલગ પડે છે. ત્યાર પછીની આકૃતિમાં જુઓ, અહીંયા એસયુએન લખેલું છે, અહીંયા એસયુએન છે, અહીંયા યુએનએસ છે, અહીંયા પણ યુએનએસ આપેલું છે. જ્યારે આની અંદર એસ એન ઓ આપેલું છે, માટે આ ઓપ્શન સી છે એ અલગ પડે છે. પછી આ આકૃતિ તમે જુઓ કે અહીંયા જે ચોરસ આપેલું છે ચતુષ્કોણ ટાઈપનું, એની અંદર જ ચતુષ્કોણ આપેલો છે. આ વર્તુળ આપેલું છે તો અંદર જ વર્તુળ આપેલું છે. આ ચોરસ આપેલું છે તો આની અંદર સીધો ચોરસ આપેલો છે. જ્યારે અહીંયા ત્રિકોણ આપેલો છે એ ત્રિકોણની અંદર તમે જો ઊંધો ત્રિકોણ આપેલો છે, માટે ઓપ્શન ડી છે એ અહીં અલગ પડે છે. ત્યાર પછીનું છે, આમાં આકૃતિ થોડીક નાની દેખાય છે પણ એવું આપેલું છે કે અહીંયા છ આપેલા છે, અહીંયા છ આપેલા છે અને નીચે આઠ આપેલા છે, તો વચ્ચે છ અઠ્ઠાને અડતાલીસ થાય છે. બીજી આકૃતિમાં અહીંયા ત્રણ આપેલા છે અને નીચે પાંચ આપેલા છે, તો ત્રણ પંચાને પંદર થાય છે. ત્રીજી આકૃતિમાં અહીંયા ચાર આપેલા છે અને અહીંયા ત્રણ આપેલા છે, તો ચાર તેરીને બાર થાય છે. પણ ચોથી આકૃતિ જે છે એમાં અહીંયા સાત આપેલા છે અને અહીંયા ત્રણ આપેલા છે, તો સાત તેરી એકવીસ થવા જોઈએ, એને બદલે અહીંયા દસ લખેલા છે. માટે આ ડી આકૃતિ છે ને એ અલગ પડે છે. આ દસ નંબરની તમે આકૃતિ જોશો, જો અહીંયા આ બંને જીરો, આ બાજુ બે બાજુ ચોકડી, અહીંયા આ બંને બાજુ જીરો, આ બાજુ ચોકડી, આ બાજુ બે બાજુ એક જ સાઈડમાં બે જીરો છે. જ્યારે અહીંયા જે જીરો આપેલા છે એ બે સામેની સામેની સાઈડમાં આપેલા છે, માટે આ ઓપ્શન બી છે એ અલગ પડે છે. ત્યાર પછીનો અગિયારમો પ્રશ્ન છે. આમાં જો અહીંયા માઇનસ છે, પછી ગુણ્યા આવે છે. જો અહીંયા માઇનસ છે, પછી સીધો જ ગુણ્યા આવે છે. અહીંયા માઇનસ છે, પછી બધા ગુણ્યા આવે છે. એટલે ટૂંકમાં આ ક્લોકવાઇઝમાં ગોઠવેલું છે. અહીંયા ઓછા છે પછી ગુણ્યા, પણ અહીંયા ગુણ્યા પછી ઓછા આપેલા છે. માટે આ જે છે એ ઓપ્શન બી છે એ અલગ પડે છે. ઓપ્શન બી છે એ અલગ પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર બાર છે. આમાં કયો ઓપ્શન અલગ પડે છે જોઈએ. આની અંદર જો આ બે શૂન્ય છે એક બાજુ આપેલા છે, અહીંયા એક બાજુ આપેલા છે, અહીંયા એક બાજુ આપેલા છે, બરાબર. અહીંયા શૂન્ય સામે સામેની બાજુમાં આપેલા છે, માટે ઓપ્શન સી છે એ આ ઓપ્શન અલગ પડે છે. ત્યાર પછી આ તેરમો પ્રશ્ન છે. અહીંયા આકૃતિઓ એવી આપેલી છે કે આ સિંહ છે, આ માનો કે બળદ છે, આ ઊંટ છે અને આ ગધેડું છે. તો આ બળદ, ઊંટ અને ગધેડું આ શાકાહારી પ્રાણી છે, જ્યારે આ સિંહ છે એ માંસાહારી પ્રાણી છે. માટે ઓપ્શન એ છે એ આમાં અલગ પડે છે. ત્યાર પછી આ આકૃતિમાં તમે જુઓ કે અહીંયા આ જે આ સાઈડના જે બે કાપા આપેલા છે એની બાજુ જીરો છે. અહીંયા પણ આ સાઈડમાં કાપા આપેલા છે ત્યાં જ જીરો છે એ સાઈડમાં. અહીંયા પણ આ કાપા આપેલા છે એ સાઈડમાં જીરો આપેલા છે. જ્યારે ઓપ્શન એ છે એમાં અહીંયા જીરો આવવો જોઈએ, એને બદલે પાછળ જીરો બતાવેલો છે, માટે આમાં ઓપ્શન એ છે એ અલગ પડે છે. હવે જુઓ, આમાં એક કવર જેવું આપેલું છે, તો આ કવર આ સાઈડથી આપણે બંધ કરીએ છીએ તો અહીંયા સામેની સાઈડમાં શૂન્ય આવે છે, કવરની સામેની બાજુ. આમાં જો કવરની આ જે બાજુ છે કવર, એની બાજુમાં શૂન્ય જીરો આવેલું છે. આ કવરમાં પણ આ સાઈડ પેક કરીએ છીએ તો એની બાજુમાં એ જીરો આવેલો છે. આ કવરમાં અહીંથી પેક કરો છો તો આ બાજુ જીરો આવેલો છે. જ્યારે આની અંદર સામેની સાઈડમાં જીરો આવેલો છે, એટલે ઓપ્શન એ છે ને એ બીજાથી અલગ પડે છે. ત્યાર પછી આ એકદમ સહેલો સવાલ છે સોળ નંબરનો. અહીંયા ચોપડી છે, અહીંયા દાંતિયો છે, અહીંયા પેન છે ને પેન્સિલ છે. તો જો આ ભણવામાં ક્યાં ક્યાં ઉપયોગ આવે તો કે પુસ્તક, પેન અને પેન્સિલ. જ્યારે દાંતિયો છે એ અલગ પડે છે, માટે આ ઓપ્શન બી જે છે એ અલગ પડે છે. ત્યાર પછી જુઓ, આ જે ત્રણે ચાર આકૃતિ આપી છે એમાં દરેકની અંદર ત્રણ ત્રણ વર્તુળ આપેલા છે. તો આ વર્તુળ જે છે એ એકને જ ટચ કરે છે. જો આ જગ્યાએ આ જગ્યાએ એકને જ ટચ કરે છે. જ્યારે આ વર્તુળ છે એ એકને ટચ કરે છે. આ ત્રણે અલગ અલગ વર્તુળ છે, એ પણ એક જગ્યાએ ટચ કરે છે. જ્યારે આ વર્તુળ છે એ ત્રણ જગ્યાએ, અહીંયા, અહીંયા અને અહીંયા, એટલે ઓપ્શન ડી છે ને એ આનો અલગ પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છની અંદર શું છે? પાંચ ખૂણા છે. અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પંચકોણની અંદર શું છે? ચોરસ, બરોબર. અહીંયા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ખૂણા ષષ્ઠકોણ છે. એની અંદર પણ પાછો ષષ્ઠકોણ આપેલો છે. અહીંયા જુઓ, ચોરસની અંદર ત્રિકોણ આપેલો છે, એટલે ચાર હોય અહીંયા ત્રણ ખૂણાવાળો આપ્યો છે, પાંચ હોય અહીંયા ચાર ખૂણા છે, છ ખૂણા હોય અહીંયા પાંચ ખૂણા છે. તો આ છની અંદર છ એ છ ખૂણા આપેલા છે, માટે આ સી ઓપ્શન છે એ આનો અલગ પડે છે.
હવે આ જે ઓપ્શન આપેલો છે એમાં એક નાની એવી મિસ્ટેક છે, એ અહીંયા આપણે શૂન્ય મૂકવી પડે છે. જુઓ, અહીંયા ચોરસની અંદર ચાર શૂન્ય થઈ ગઈ, ત્રિકોણની અંદર ત્રણ શૂન્ય થઈ ગઈ, આ પંચકોણ છે તો પાંચ શૂન્ય થઈ ગઈ, અને ઓપ્શન એ છે એ ષષ્ટકોણ છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ, ષષ્ટકોણની અંદર ચાર જ શૂન્ય આપેલા છે, એટલે ઓપ્શન એ છે એ અલગ પડે છે. જુઓ, આની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે આ ઓપ્શન એ જ અલગ છે. આ એન છે, આ એનને આમ ત્રાસો કર્યો છે, આને એનને સાવ ત્રાસો કર્યો, જ્યારે આ એન છે ને એ આવો ઊંધો એન કરેલો છે, એટલે ઓપ્શન એ છે એ આનાથી અલગ પડે છે. ત્યાર પછી જુઓ કે આની અંદર બે ચોરસ જોઈન્ટ કરેલા છે, બરોબર? આની અંદર બે વર્તુળ જોઈન્ટ કરેલા છે, આમાં પણ બે ચતુષ્કોણ જોઈન્ટ કરેલા છે. તો અહીંયા ખરેખર બે લંબચોરસ આડા હોવા જોઈએ, એને બદલે એક ઊભો છે, માટે ઓપ્શન ડી છે ને એ અલગ પડે છે. ઓપ્શન ડી છે એ અલગ પડે છે. હવે જુઓ, આની અંદર આ જે તીર છે આ, એમાં પાછળ જો અહીંયા બે લીટા છે, આ તીર છે એમાં પણ બે લીટા છે, આ જે તીર છે એમાં પણ જો આવી રીતે આમ ડબલ લીટા આપેલા છે, બરોબર? જ્યારે આ તીર છે એની અંદર એક જ વખત આપેલો છે, માટે ઓપ્શન ડી છે એ આમાંથી અલગ પડે છે. ત્યાર પછીની આ જે આકૃતિ છે આમાં જુઓ, અહીંયા પંચકોણ છે, તો ઉપર કેટલા આ પંચકોણ છે, તો ઉપર જે આ છે એ એક બે ત્રણ ચાર ને પાંચ આપેલા છે. અહીંયા ત્રિકોણ છે, તો ત્રિકોણમાં પણ ત્રણ પીછા આપેલા છે. અહીંયા ચોરસ છે, તો અહીં કેટલા હોવા જોઈએ? ચાર હોવા જોઈએ, એને બદલે કેટલા આપ્યા છે? પાંચ આપેલા છે, માટે ઓપ્શન સી છે એ અલગ પડે છે. જો અહીં ષષ્ટકોણમાં છ પીછા આપેલા છે.
જુઓ, અહીંયા ત્રણ તીર આપેલા છે, એ વિરુદ્ધ દિશામાં છે. એક આમ જાય છે તો બીજું આ બાજુ આવે છે, તો ત્રીજું પાછું આવી રીતે જાય. જ્યારે આની અંદર એકી હારે જો બે તીર એક દિશામાં આવે છે, માટે ઓપ્શન બી અહીંથી જ ખબર પડી જાય, ઓપ્શન બી છે એ અલગ પડે છે. આમાં જોશો ને તો એક નીચે આવે, એક ઉપર આવે, એક નીચે આવે, એક ઉપર, પાછું નીચે, એ રીતે ગોઠવેલા છે. ત્યાર પછી જુઓ, આની અંદર અહીંયા એક, બે અને ત્રણ ભાગ પાડેલા છે. આ એક, આ બે અને આ ત્રણ, બરોબર છે. આની અંદર આ એક, બે અને આ ત્રણ ભાગ છે. આની અંદર પણ એક, બે અને ત્રણ ભાગ છે. આની અંદર ચાર ભાગ છે. માટે ઓપ્શન સી છે એ અલગ પડે છે. ત્યાર પછી આની અંદર જુઓ, આ ક્રોસ ગુણાકાર ટાઈપનું આપ્યું, આ પણ ક્રોસ છે, આ પણ ક્રોસ છે, આ સીધું વત્તા ટાઈપની નિશાની આપેલી છે, માટે ઓપ્શન બી છે એ અહીંયા અલગ પડે છે. હવે આની અંદર તમે જોશો તો જો આ તીર આ તરફ છે, પછી આ તીર છે એ એની વિરુદ્ધ સાઈડમાં ગયું છે, આ તીર જે છે એ પણ આ સાઈડમાં છે, બરાબર? એટલે ક્લોકવાઇઝ ગોઠવેલું છે. જો આ તીર છે એ અહીંયા ઉપર આવ્યું, ત્યાંથી અહીંયા આવ્યું. હવે એ તીર કઈ બાજુ આવવું જોઈએ? અહીંયા આવવું જોઈએ ને, અહીંયા આવવું જોઈએ. તો એને બદલે તીર આ તરફ આપેલું છે, એટલે ઓપ્શન ડી છે ને એ આનો અલગ પડે છે. પછી આની અંદર જો ડબલ્યુ છે એ બધા લીટા ઉપર છે, એમ છે એ પણ લીટી ઉપર છે, એન છે એ પણ લીટી ઉપર છે, આ યુ છે એ રાઉન્ડ ટાઈપનું છે, માટે ઓપ્શન બી છે ને એ આનો અલગ પડે છે.
હવે જુઓ, આમાં કેવું છે કે એક નિશાની આમ આપેલી છે, એની નીચે એક સીધો એરો આપેલો છે. જો, સીધો એરો આપેલો છે આવી રીતે. આમાં એમ રાઉન્ડ આપેલું છે, એની નીચે પણ આમ સીધો એરો આપેલો છે. અહીંયા આ ટાઈપનું આપેલું, પણ એમાં એક સીધો એરો આપેલો. જ્યારે આની અંદર આ જે જુઓ, બે આકૃતિ એક સરખી જ છે, માટે ઓપ્શન ડી છે ને એ આનો અલગ પડે છે. આમાં એક ઘડિયાળ ટાઈપનું આમ તો ચિત્ર છે, પણ એમાં કઈ રીતે આપેલું છે? એન્ટી ક્લોકવાઇઝ આપેલું છે. જુઓ, આ આ બાજુ એરો છે, એ આ તરફ જાય તો આમ આવી રીતે આમ રાઉન્ડ ફરે તો ઉપર એરો વયો જાય છે, પણ આ એરો આમ જાય તો આ આ તરફ આવવું જોઈએ, જે એને બદલે આમ ત્રાસું આપેલું છે. માટે ઓપ્શન બી છે ને એ એનો અલગ પડે છે. ત્યાર પછીનું છે, જુઓ, આની અંદર પહેલાં ચોરસ છે, આ ઘાટી લીટી જુઓ, ચોરસ છે, પછી વર્તુળ છે, પછી એની અંદર ત્રિકોણ છે. ત્રણેય આકૃતિઓ અલગ અલગ ઓલામાં આપેલી છે. અહીંયા તમે જુઓ કે પહેલાં વર્તુળ છે, પછી ત્રિકોણ છે, પછી એની અંદર જે ઘાટી આકૃતિ છે ને એ પાછી વર્તુળ જ છે, એટલે ઉપરની અને અંદરની આકૃતિ સરખી છે. આ આ આકૃતિ અને આ આકૃતિ બેય સરખી છે, બેયની અંદર વર્તુળે વર્તુળ છે. અહીંયા જુઓ, અહીંયા ત્રિકોણ છે, અંદર એ ત્રિકોણ છે અને વચ્ચે ચોરસ છે. અહીંયા તમે જોશો તો અહીંયા વર્તુળ છે, વચ્ચે ચોરસ છે અને પાછું અહીંયા અંદર, એટલે પેલી અંદરની અને છેલ્લી આકૃતિ સરખી છે. તો અહીંયા ખરેખર ત્રિકોણની જગ્યાએ ચોરસ હોવો જોઈએ, માટે આ ઓપ્શન એ છે ને એ આનો અલગ પડે છે. ત્યાર પછી આ આકૃતિમાં તો સીધું જ દેખાઈ આવે છે કે આ જુઓ તિલક જેવું છે, આ જે આમ તિલક જેવું છે, બરોબર. તો આમાં એની વચ્ચેમાં ત્રણેય રાઉન્ડ મીંડા ગોઠવી દીધા શૂન્ય. જો અહીંયા ત્રણેય આની અંદર જ ગોઠવા છે, અહીંયા પણ આ અંદર જ ગોઠવેલા છે, અહીંયા પણ આની અંદર જ ગોઠવેલા છે. આની અંદર આ ત્રણ જે છે એ જુદી રીતે ગોઠવેલા, ખરેખર અહીંયા શૂન્ય હોવી જોઈએ. માટે ઓપ્શન સી છે ને એ અલગ પડે છે, ઓપ્શન સી એ અલગ પડે છે.
જો અહીંયા આ ચાર મુખાકૃતિ છે, તો જો આની આંખું ગોળ છે, આની આંખો પણ ગોળ છે, આની આંખો પણ ગોળ છે. જ્યારે આ ઓપ્શન સીની આંખો છે ને ચોરસ ટાઈપની છે, બારીકાઈથી જુઓ ચોરસ ટાઈપની મળશે. તો આ આનો ઓપ્શન ઓપ્શન સી છે ને એ ચોરસ ટાઈપની. જો આ ગોળ આકૃતિ છે, આની બંને આંખો ગોળ છે, આ પણ ગોળ છે, આ પણ ગોળ છે. આ સી ઓપ્શન છે ને એમાં ચોરસ ટાઈપની આંખો છે, બારીકાઈથી જો તમારી પાસે ચોપડી છે એમાં, તો આમાં ઓપ્શન સી છે ને એ અલગ પડે છે. આ આકૃતિમાં બારીકાઈથી જુઓ, જો આ ત્રિકોણ છે, એ વચ્ચેના ત્રિકોણ હારે બે ત્રિકોણ જોડાયેલા છે, આ વચ્ચેના વર્તુળ હારે આ બે જોડાયેલા છે, આમાં વચ્ચેના પાટિયા સાથે આ બે ઊભા ચોરસ જોડાયેલા છે. જ્યારે આ જે આકૃતિ છે એમાં એક સાઈડમાં બે છે ને એક સાઈડમાં એક છે, એટલે આ ઓપ્શન બી છે ને એ આનો અલગ પડે છે. આ આકૃતિમાં જુઓ, આમાં શું આપેલું છે કે આ તીર છે એ આ તરફ છે, આ તીર છે એ આ તરફ છે, આ તીર છે એ પણ આ તરફ છે. જ્યારે આની અંદર આ તીર છે એ આ તરફ આપેલું છે, માટે ઓપ્શન બી છે ને એ અલગ પડે છે. હવે આમની અંદર જુઓ, આ ત્રિકોણના એક બાજુ ખાંચો આપેલો છે, અહીંયા એક ખાંચો આપેલો છે, અહીંયા પણ એક ખાંચો આપેલો છે, અહીંયા અલગ અલગ જગ્યાએ બે ખાંચા આપેલા છે. પણ આની અંદર કેવું છે કે વચ્ચે રાઉન્ડ જે હોવો જોઈએ એ છે નહીં. અહીંયા જો અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, બરાબર. તો આની અંદર અહીંયા જે રાઉન્ડ હોવો જોઈએ એ છે નહીં, માટે ઓપ્શન ડી છે ને એની અંદર ત્રણ ત્રિકોણના ભાગ પડે છે. આમાં બધામાં બબે બબે પડે છે, તો આ ત્રણ ભાગ પડે છે એટલે ઓપ્શન ડી છે ને એ અલગ પડે છે.
ત્યાર પછીનું છે કે આની અંદર જો આ તીર એક નીચે આવે છે, એક તીર આ બાજુ જાય છે, આમાં એક તીર આમ જાય છે તો એક તીર એની વિરુદ્ધ જાય છે. જ્યારે આની અંદર સીમાં કેવું છે, જો એક તીર આમ જાય છે તો એની વિરુદ્ધ ખરેખર આમ તીર હોવું જોઈએ આ બાજુ, એને બદલે આ તીર અંદરની તરફ આવે છે. જો આમાં આ તીર આમ જાય છે તો એક તીરનો છેડો બીજી બાજુ જાય, માટે ઓપ્શન સી છે ને એ આનાથી અલગ પડે છે. જુઓ, અહીંયા વચ્ચે ત્રિકોણ છે, અહીંયા ચોરસ છે, અહીંયા પંચકોણ છે, અહીંયા વચ્ચે વર્તુળ આપેલું છે. નિશાનીઓ ગમે એ બાજુ ગોઠવી એ કાંઈ જોવાની વાત આવતી નથી, પણ આ બધી ત્રણ ખૂણાવાળી, ચાર ખૂણાવાળી, પાંચ ખૂણાવાળી આકૃતિ આ રાઉન્ડવાળી છે, માટે આ ઓપ્શન સી છે ને એ અલગ પડે છે. ત્રણમાં કંઈક ને કંઈક એક સરખાપણું હોય, ચોથું અલગ પડતું હોય. અને હવે આ ચેપ્ટરની લાસ્ટ આકૃતિ, આમાં જુઓ, આ બેયના તીરના નિશાન જુઓ, એક નિશાન આમ છે અને એક નિશાન આવી રીતે છે, એની વચ્ચે શૂન્ય રહેલી છે. આમાં એમ છે, જો એક તીર આમ જાય છે, એક તીર આમ જાય છે, વચ્ચે શૂન્ય છે. આમાં પણ એમ છે, એક તીર આમ જાય છે, એક તીર આમ જાય, વચ્ચે શૂન્ય છે. આમાં એક બાજુ જ તીર છે, વચ્ચે કાંઈ નથી, બુઠ્ઠું છે. માટે આ ઓપ્શન ડી છે ને એ આપણો અલગ પડે છે. આ અલગ પડતી આકૃતિ દસ નંબરનું ચેપ્ટર અહીંયા પૂરું થઈ જાય છે.